નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ રાજુલા શહેરના બ્રેકિંગ સમાચાર. અમને મળતી માહિતી મુજબ રાજુલા શહેરની મુખ્ય બજારમાં છરી વડે એક યુવક પર હુમલો થયો. વેપારીની દુકાનમાં કામ કરતા યુવક નાસિર હુસેન અલી આરબ પર છરી વડે હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડી. સામાન્ય બાઇક ટકરાવા જેવી બાબતે અજાણ્યા સમયે છરી વડે સરા જાહેર હુમલો કરતા ચકચાર મચી જવા પામેલ છે. આ યુવકને પ્રથમ રાજુલા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ, ત્યારબાદ સારવાર અર્થે રાજુલા શહેરની એક ખાનગી હોસ્પિટલમાં પણ આ યુવકને ખસેડવામાં આવ્યો, પરંતુ મળતી માહિતી મુજબ આ યુવકને વધુ સારવાર માટે મહુવા ખસેડવામાં આવેલ છે. ઘટનાની જાણ રાજુલા પોલીસને થતાં રાજુલા પોલીસ, એલસીબી સહિતની પોલીસની ટીમો ઘટના સ્થળે દોડી આવી. અજાણ્યા ઇસમની શોધખોળ શરૂ કરવામાં આવી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ.